જમ્મુ કાશ્મીર પોલીસ ભારતીય સેના સીઆરપીએફ અને અન્ય સુરક્ષા એજન્સીઓએ ભક્તોને સુરક્ષિત વાતાવરણ આપવા માટે સંપૂર્ણ તૈયારી કરી છે માર્ગ સુરક્ષા તબીબી સુવિધાઓ અને લોજિસ્ટિક્સ પર ખાસ ધ્યાન આપવામાં આવ્યું છે પ્રશાસને માર્ગ પર આધુનિક સર્વેલન્સ અને મોનિટરિંગ સિસ્ટમ પણ અમલમાં મૂકી છે વિવિધ સ્થળોએ તબીબી અને ઇમરજન્સી સેવાઓથી સજ્જ કેમ્પ લગાવવામાં આવ્યા છે જેથી કોઈ અનિચ્છનીય પરિસ્થિતિમાં તરત મદદ મળી શકે મનોજ સિન્હાએ સરકારની પ્રતિબદ્ધતા પુનઃ દોહરાવી કે દરેક યાત્રાળુને સરળ અને સુરક્ષિત અનુભવ મળે એ માટે તમામ પ્રયાસો થઈ રહ્યા છે

श्राइन बोर्ड और जम्मू कश्मीर प्रशासन ने मिलकर के यात्री सुविधाओं में भी बड़ा विस्तार किया है सुरक्षा के दृष्टि से भी हमारे जम्मू कश्मीर पुलिस सेना सीआरपीएफ, बाकी हमारे सीएटीएफ के सभी अधिकारियों ने बड़ी चाक चौपन व्यवस्था की है इसलिए मुझे लगता है कि किसी को कोई कुछ भी सोचने की जरूरत नहीं है पूरी तरह से हमें बाबा का आशीर्वाद लें